બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત એક ભાઈ એ પોતે તપશ્ચર્યા કરી અને આખો રાફડો થઈ ગયો. ત્યાર પછી ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થયા, માગ માગ માગે તે આપું. એટલે એ ભાઈ એ તપ કરી અને ખૂબ મોટી ઉંમરના થઈ ગયા હતા, વૃદ્ધ થઈ ગયા હતા, કારણ કે ઉપર રાફડો થઈ ગયો હતો. હવે એ રાફડો ખંખેરી અને વિષ્ણુ ભગવાન પ્રગટ થયા એટલે એમની પાસે વરદાન માગ્યું કે મને સુખ શાંતિ આપો. એટલે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હું સુખ શાંતિ આપું, પરંતુ બે બાબતનો વિચાર કરવાનો. હું તને બે થેલા આપું છું. એક થેલો તારે આગળ ભરાવાનો અને બીજો થેલો તારે પાછળ ભરાવાનો. જે થેલો પાછળ ભરાવે છે તું, એ થેલાની અંદર આ સંસારના જે લોકો છે તેમની નિંદા, કોથલી અને અંદર ઘણું બધું એ લોકો જે સંસારિક સુખો ભોગવે છે એ બધો સુખો દુઃખો એની અંદર ભરેલા છે. હવે જે પાછળનો જે આ થેલો છે એની અંદર નિંદા, કુથલી, દ્વેષભાવ, વેર ઝેર આ બધું ભરેલું છે. માટે તારે પાછળના થેલાને જોવાનું નહીં, ન કે તો તું દુઃખી થઈશ. હવે તારે આગળનો જે થેલો છે એની અંદર તારા દોષ ભરેલા છે. તું કપટી છે ને, તું ઈર્ષ્યાળુ છે ને, એ તને બીજાનું જો ખોટું કરવું હોય તારે તો એની અંદર તું રાજી થવું છે ને, એ બધું અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા આ બધું જ આગળ ભરેલું છે. અને બીજું કે તારી ભૂલો જે થાય છે કાર્ય કરતી વખતે તારામાં જે દોષો છે એ બધા દોષો આગળ ભરેલા છે થેલામાં. એ દોષોને તારે થોડા થોડા સમય વારંવાર એને જોતા રહેવા અને એ દોષો જોયા પછી તારે સુધરવાનું છે. અને જો તો સુધરીશ ને તો તને સુખ અને શાંતિ એ પ્રાપ્ત થશે. માટે તારે તારા જીવનની અંદર જો સુખ અને શાંતિ જોઈતું હોય તો મારું વરદાન છે, ભગવાન વિષ્ણુ કહે છે. પરંતુ આ બંને થેલાની અંદરથી પાછળનો થેલો તારે જોવાનો નહીં, પણ આગળનો થેલો જે છે એની અંદર વારંવાર તારા દોષો જોઈ અને એને સુધારવા માટે પ્રયત્ન કરીશ તો જરૂર તને સુખ અને શાંતિ થશે. આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત છે કે આપણે આપણા જીવનની અંદર જો આપણી ભૂલો સતત જોતા રહીશું અને ભૂલોને ટાળવા માટેનો પ્રયત્ન કરીશું, સુધારતા રહીશું, તો સદાયને માટે આપણે આનંદની અંદર રહીશું અને આપણને પણ સુખ અને શાંતિ મળશે. એ જ આજના શુભ દિનની પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.